જંબુસર કાછીયા પટેલ સમાજનું ગૌરવ વધારતા ધ્વનિ ગાંધી. જંબુસર નગરના અગ્રણી વેપારી સ્વ રમેશચંદ્ર ગાંધીના પુત્ર સુદેશભાઈ ગાંધીની પુત્રી ધ્વનિ ગાંધી, જેઓએ ધોરણ દસ સુધી જંબુસર નગરની સરસ્વતી વિદ્યા મંદિર ખાતે અભ્યાસ કર્યો હતો. ત્યારબાદ ધોરણ બાર સાયન્સનો અભ્યાસ શ્રીમતી એચ એસ શાહ હાઈસ્કૂલ ખાતે કર્યો હતો. વધુ અભ્યાસ અર્થે ચારુતર વિદ્યા મંડળ, A R College of Pharmacy and G H Patel Institute of Pharmacy, Vidyanagar ખાતે એમફાર્મ કર્યું. સખત લગન અને મહેનતથી ગુરુજીના માર્ગદર્શન હેઠળ અભ્યાસ કરી એમફાર્મ ફાર્માકોગ્નોસી સેમ ચારની એપ્રિલ બે હજાર પચીસમાં પરીક્ષા લેવાઈ હતી. જીટીયુની પરીક્ષામાં કોલેજનું સો ટકા પરિણામ આવ્યું હતું, જેમાં ધ્વનિ ગાંધીએ દસમાંથી દસ એસપીઆઈ મેળવી જીટીયુમાં પ્રથમ રેન્ક પ્રાપ્ત કરી જંબુસર કાછિયા પટેલ સમાજ અને પરિવારનું નામ રોશન કર્યું હતું, જે બદલ શુભેચ્છકો દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.